મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
લાય આજ તો ફોન કરું, આ ત્રણ દાડાથી ટોલું બનાવવા મેલ્યું છે, બનાવ્યું ના બનાવ્યું હોય એને. હલો, હા ભાઈ, આપણું ટોલું પેલું કલર કોમમાં મેલ્યું હતું, થોડુંક પેલું બિલ્ડિંગ ને કરાવવાનું હતું, તૈયાર શું કે નહીં શું? હા થાય છે એમ. એટલે પણ થાય છે, થાય છે મારે ભાઈ, મારે ફેરવાનું કામ છે અને જલ્દી વ્યવસ્થિત ફટાફટ તૈયાર કરી આલો. હા હાર હેડો, હાર હેડો, હું જોવા આવું હેડો. એ હા હેડો, ચેવું બનાવ્યું છે હું જોવા આવું. એ હારું હેડો, એ હા ફોન મેલું. ત્રણ દાડાથી ટોલું બનાવવા આવ્યું છે તો હજી કણા કોઈ પાર લાવે એમને ટોલાનો? કોમ સારું કરે છે આમ, ભલે રાગે રાગે કરતા પણ કોમ તો વ્યવસ્થિત કરે, બહુ મસ્ત.
હલો, હા બોલો. પણ કોમ તો મારે એક રાશેલું છે, ટોલું છે હાલ તો. હા હા, તો કોમ તો થઈ જાય ટોલાનું તો. તો આવો તમે તારો ઓટો મારવા. એ સારું. અલા અલા, કોમ હાલ કરજે, પેલો આવવાનો છે ટોલું લેવા, ટોલું લેવા આવવાનો છે.
હા, ચાલુ જ છે.
હોવે, અને પેલા રેતી આમ કરજે
એ ચાલુ જ છે.
એમ ને. હા તો ફટાફટ કરજો,
ઓય, આ કલાક તો પૂરું.
ફટાફટ કરજો ને કે પેલો આવવાનો છે લેવા પાછું ટોલું.
પેલા કહેતા ફટાફટ વેલ્ડિંગ માટે.
એ તો હું એને કહું ને, એને કહેતા આવું. અલા શું કરે છે? ફટાફટ કરજે કરજે કરજે,
ફટાફટ ક્યાં કરતા યાર, લાઈટ જતી રહી છે
પેલો ધણી આવવાનો છે. શું આટલી કલાક થઈ જવું તું હોય?
તો લાઈટ વગર હળગાવું જાણી.
લાઈટ જતી રહી છે? હમણાં આવશે તો એટલી કલાક કોક કરી દીધું ફટાફટ. આ આ શું ખાવાનું?
અલ્યા ભમરાભાઈ, એ ભમરાભાઈ, એટલે ત્રણ દાડાથી યાર ટોલું કોમમાં આવ્યું છે, મારે ફેરવાનું કોમ ચાલુ છે, ફટાફટ કારીગરોને કોમ કોમ કરી યાર.
ઓવે ઓરા. ના ના, કોમ ચાલુ છે પણ હાલ લાઈટ જતી રહી.
પણ આ ત્રણ દાડાથી યાર બસ મારે કોમ ચીડે ઓકડા ભેગા કરવાના છે.
એ તો ખબર છે પણ ના થઈ જાવ તો.
અને આ પેલું ઠેસર ઢોચી મેલ્યું હોય, શું ઠેસર ને તાવ આવ્યો તો?
ના તાવ નહીં આ એને હમું કરવાનું છે, પણ કીધું આ બધું તમારું પેલા પૂરું કરી આલું પછી કરું કીધું.
એવું હતું?
ઓય આ થઈ જાય કોણ, કાલ બે દાડા થઈ જાય.
અચાનક આ કલર ને બધું હજી બે દાડો
બે દાડા થોડું લાઇટનું પ્રોબ્લેમ છે હમણાં વરસાદનું.
એવું છે?
ઓય
કોમ બહુ વ્યવસ્થિત કરો પણ યાર ફટાફટ કરો ને સારું કરો એમ.
ના ના, કોમ ચાલુ છે તો માણસો અમારે કોમ ચાલુ છે હાલ તો.
એવું છે એમ ને?
હવ
તો મને કાલે આલી દેવા ટોલું,
કાલે જોવું મને હોદ થઈ જાય કરી આલું.
કાલ કોક કરજો ને યાર, ફટાફટ એટલું કરી આલજો ને.
હા રોડો હોદ થઈ જાય તો આલું.
હો ના હોય તો આજ નાઈટ કાઢો પણ કોમ કરી નાખો.
હા હારું હારું, કેવું ના પડે.
હો મારે ટોલું જોવે તો હું પાછો જાઉં છું હવે ઘેર.
હા હારું હારું હારું, જો ચિંતા હો.
હો
હા અલા, ફટાફટ કરજે તું.
લાઈટ તો આ બાજુ.
લાઈટ આવે એટલે ફટાફટ કર. કાલ આવવું પડે, હોદી થાય તો.
કાલ ના મેળ પડે, પમદાર મેળ પડે.
આ ગ્રાહકોના જો ગાડી વાપરવી પડી છે મારે, આબરૂ ઘટાડવા દુકાન નહીં તમે
અમે શું કરે એમાં? લાઈટ જતી રહે એમાં.
તો ફટાફટ કરજો ને, બદલી નાખે પાછા બધા બીજા કારીગરો.
હા, તે તરત બદલી નાખો, અમારે તો નહીં રહેવું અમે.
તો ફટાફટ કરજો કામ તમે, પગાર કાપી નાખજો, પગાર નહીં આલું પૂરો.
ભાઈ, ચા પી નાખ્યા?
હા, ચા પી નાખે.
હા હા,
પણ હું એમ કહું છું કે હમણાં કોઈ મૂર્ખો આવતો નહીં.
મારે આવતા પેલા પાડી જ દેવો હતો.
આજ આવે ને ત્યાં કોઈ સારી મોડી જાય.
આજ મુહૂર્ત સારું થયું પાછું.
હા,
આજ તો હું હેડો ને ઘેરથી એટલે દોશી પૂળો ઉપાય થઈ ગઈ પેલા જબર ક્યારે.
તો સગન જબર કહેવાય.
એટલે ચા લાગી જલ્દી. ચા વાળા ભાઈ આવો કે યાર, મોડું થાય છે અમારે.
અરે હારી બનાવજે લે ચા, ગોલ્ડન ગોલ્ડન.
ગોલ્ડન
એટલે લેબુ થોડું વધારે નાખ્યો હોય.
પેલા ટીનું બનાવી હતી કે
ના.
પેલા ટીનું બનાવો. નહીં પીતા હો? ક્યાં તારી હો મારી ક્યાં વખણાય?
ચા જબર.
સાહેબ ચાલજે. હા, તો ગોતી ગોતી ફરી ફરીને થાચી રહ્યો, પણ ચોય ટોલું મળે એમ નહીં. ફોન કરવા જેવો હોય. હલો, કેટલા હતા? એટલે તો ફરી ફરીને થાચી રહ્યો, પણ મારું ટોલું જે મળે એવું નહીં. હોવે, ખૂબ ફરી વળે. શું આ તો પૈસા હંગાત લઈને ફરું છું, તોય મળે એમ નહીં. હા, રટો તો હું ફોન કરું. એ સારું તો સારું. ટોલું છે ભણમાં ખરું આપણે?
આ બેઠા
ઓ કાકા, હમણાં આવો, ટુકડા આવો, ટુકડા.
હા, તમારે કામ હોય તો હમણાં આવો.
તમે આવો હમણાં.
એટલે સાફ ભરેલો તો હમણાં ખાવ ને
અલે આ પાટલી આલો લે બીજી.
ઘરે તમારે સામાન નહીં.
બરો.
મરઘો આવત છે.
ઓય ઓય,
આપણે પેલા ભાઈ કે આપણે ટ્રેક્ટરનું નવું લીધું છે, પણ હવે નવું ટોલું લે છે, વધા નહીં મળતા, એટલે જો સેકન્ડમાં ટોલું ખરું.
ઓય ટોલ ઘણા ઢગલો ટોલા પડે.
હા,
કેટલા શું છે?
એક જોવો છે, હવે ઢગલો લઈ શું કરવા છે
પૈસા રોકડાય?
કે?
તો આલુ તો તમારે 100 જોતું, પણ કેટલા ખર્ચી કોઈ એવા છો તમે?
હા, એટલે આમ પૈસા લઈને ફરે છે એમ તો.
પૈસા ચોક લઈ ફરતા એમ કે 50,000 લાખ 2 લાખ એમ.
ટોલો એવો માલ
એવું એમ? હાલ તો 80,000 રૂપિયા જેવું પડી શકો. એ તો ભાઈ એવું છે તો થોડાક દાડ છે પકડી દે પૈસા બીજા હોય.
માપનો કમિશન થાય પાછું.
એમ હોય
કમિશન તો અમે ધંધો ધીરો કરે છે.
તો આલુ વધારા તો કમિશન તો થવાનું જ છે કે
કેટલું લેવા? 1000 રૂપિયા, 2000?
5,000 રૂપિયા.
હા,
હા, તમે ચોકન ચોક બતાવો.
ટોલું તો ઢોકળું જ પડ્યું છે.
એવું છે એમ?
5,000 રૂપિયા થાય રોકડા.
તમારા આ ટોલાવાળાને નોખા?
ઓય. એ તો અલગ જ ચલતા.
હા, હાડો બતાવો.
અચ્છા, હા, વાત તો હમણાં જો મરઘો આવી ગયો છે.
ઓય.
આપણે પેણી ટોલું પડ્યું છે ને, એ ધણી તો સો ઘેર રહ્યો, બાર બાર ફટકાય છે.
ઓય. ગોલ માર કરી દઈએ.
હા, પાસે તો ચેડે તો સો જે થવું હોય થાય, બસ તો પહોંચી વળશે.
ફક્ત પહોંચી વળશે. આખી આખી જિંદગી ધંધા ધીરા કર્યા આવડે બેન.
ઓવે, અને મરઘો આવી ગયો છે રોકડા પૈસાનો, એટલે
પૈસા લઈને ફરાર.
ફરાર.
હા, ત્યાંના પૈસા
લેડો.
શું વાતો કરતા હતા?
એટલે એ તો અમારી વાત હતી.
બીજી મેટર હતી યાર.
એવું છે એમ?
ઓય.
તમારે હા,
અમારે શું છે ખબર છે? અમે ધંધો અરે કરાવો ને એટલે ખૂબ મેટર
રોજનો ધંધો તો હશે એમ?
ભાઈ,
હોય અમારે.
ઓહો, હા.
પેલા પૈસા ચાના.
ત્યાંના પૈસા હું આલી.
ઉભા રાખ, હું હાલું.
ના ના, તમારે નહીં આલવાની, હું આલી દઉં.
ના ના, તમારે લાલો ને
એટલે હાલો હાલો આમાંથી.
ના ના, હું આલી.
લે ચો જાય શેઠ વાળા.
અલ્યા ભાઈ, ચા વાળા કઈ જાવ,
આ પૈસા કેટલા જાય?
લે પૈસા તમારે ચાલ
15 રૂપિયા. 15 કાપી દો. હવે ખાવું મસાલા મસાલા.
ના ના ભાઈ, અમે નહીં ખાતા એવું તો. ના ના. અને હવે ટોલાને શું કરજો કહો?
હડો મેં હંગા જાવ.
લેડો તા.
આ ટોલું કેવું છે?
ટોલું એક નંબર
ટોળું તમે જોવો જ ખરું પેલા.
એક નંબર.
લો વળીને તમારે 5 રૂપિયા.
અને ચો પડ્યું ટોલું?
ટોલું હોય નજીક જ.
કેટલા પૈસા થાય?
તમે જોવો હોય તો બધું થાય. હાડો ને પેલા. હોય, અમે આવે હંગાય.
તમે હંગાત આવો છો ને જોરા? એવું એમ?
હવ
લેડો.
હા, મેળ પડી ગયો છે.
હા,
લડો.
પડી.
હા, હેડે કે
અલ્યા, હું તો આટલા ફરી ફરી થાકી રહ્યો. ચાર દાડાથી રખડું છું. ટ્રેક્ટર નવું લાવ્યો છું.
અમારો કોન્ટેક્ટ ના કરો યાર.
હવે આ સીઝન નહીં આવી ફેરાની, તો કીધું ફેરા કરું.
ઓય, અમે આખી જિંદગી મેટરો તારી કરી છે.
એવું છે એમ?
ઓય, બધું મળે, ખાલી નંબર રાખવાનો તમારે.
તમારે બધી વસ્તુ આમાં કોઈ મળી રહે? એટલે કાર્ડ બાર્ડ છે કોઈ?
કાલે હાલો ને તમારે મોડા રે બીજો કોઈ ગ્રાહક હોય ને તો મિલ દેવાનો ભાવ.
હમણાં હાલો. હા, અને બધી વસ્તુ મળે ટોટલ, તો સારું કહેવાય.
બધું ટોટલ જે જોતું હોય. હવ
સારું બધું રાખો છો.
જો આ પછી ટોલું
હોનું છે, હોનું.
ફોનનું છે એમ?
જો એટલે તમે ડાયરેક્ટ
ફરી ફરી જો, ફરી ફરી.
આ તમે કારીગરો કેમ લાયા બધા?
આ કલર કોણ ચાલુ છે?
નવું કરો એમ?
હોય તા.
નવું કરવું પડે છે.
તો અમે કલર કરી નાખ્યો
કલર કરીને આલવા, આખી જિંદગી કલર કર્યા વસ્તીના.
ચકાચક.
ચકાચક.
એવું એમ? ટોલું સારું છે.
વડે તમે છે ટોલું જોઈ નાખો.
હા હા,
હવે પેલા શેઠના પાસે બેઠા.
હોય
ભાવતાલ સેવા કરાવો.
અરે જબર, તમારે એમાં ખોમી ના આવે,
આ પાઘડીનું મોન રખાવજો.
હોય,
સારું.
તમે તાર જોઈ નાખો.
જોઈ નાખો. વાત ઓય, કલર કરી નાખવાનું છે
હા, કલર તો થઈ ગયો હોય ને, પાકો પાકો.
એટલે પાકો કરે જાય જ ના.
હમણાં જોન તું
હા હા, શેઠ નો હોય.
શેઠ ને એમણે કેમ ને.
શેઠ. આવરા.
અરે એટલે શેઠ તો આમ ટા
હોય, ખુરશી બુરશી રાખો કે મોતમ બેવાનું?
ઓવે.
લગાઈ.
હવે અમારે કામ ચાલુ છે, બેઠા હોય ના.
એમ.
હવ હો લાયા છે ને કારીગરો.
કારીગર ખૂબ રાજા છે.
હવે છે ને થોડું કોમ છે તમારું.
હા
ઓય કેવી દી તમારા ફાયદા માટે છે.
હા, બોલો બોલો. હે
એક કામ કરજો,
બોલો જ ખરા.
આ ટોલું રહ્યું એ કરવું છે,
હા, આ તો સાહેબ ગ્રાહકનું છે.
કમિશન કરવું છે.
ના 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 ના, 25% છે તો 50% લો તો એની.
હા, 25%. રોકડા કેસો કેસ.
ના ના, એવું નહીં કરવું અમારે. ના, હું એ ધંધો લઈને બેઠો છું, તો ખોવા નહીં બેઠો. હોય
વાત કહું, હારા બાટલા ઉતરે એમ નહીં.
હમ
આપણે શું કરે ખબર?
હા
બે જણા અંતે દઈએ, હારે ચોક નીકળે એની ઘરે બારે બાર પેલા બોલે આમ દેવું.
હા ઓય
અને પેલા ઘરે શું કરે ખબર? તું ઘરે રહીને તમે આવો.
હા હા, એમ કરો.
ચાલે ને લેવડો.
ટોલું તો જબર હાથમાં આવી ગયું છે. ટોલું સારું છે, જો કિંમતમાં હરખે લઈ જ લેવું છે, જવાર નહીં દેવો ટોલ.
જોયું કેવું છે કહો?
હોવે, એક નંબર ટોલું છે.
હવે હમણાં આવો તમે વાત
કેવું કહો,
10-20 મિનિટ જેવું થાય, ઘડીક ઉભું રહેવું પડશે.
કેમ
એટલે થોડુંક લોસો થઈ ગયો થોડો, એ તો જે છે બરાબર છે ને.
કેવો લો છો? ટોલ નહીં હાલવાનું શું?
બરાબર.
ઓય ઓય
ના ના, હાલવાનું જ છે ટોલું તો. વડે તમારે છે ને કમ્પ્લીટ કોમકાજ થઈ ગયું છે.
હા હા,
તમને ટોલું આજ પછી લીધા વગર જવા દેવાના નહીં, પણ થોડી વાર લાગશે.
એવું એમ ને?
ઓય
એવું એમ
હોય
10-15 મિનિટ
ટોલું તો છે ને આમ
ટોલું તમને મળી જ જાય.
ટોલું તમારે. ઓય ભલે રાત પડે કે વહેલા દાડો, પણ તમને અત્યારે ટોલું મળી જાય એટલે મળી જાય.
કિંમત નક્કી કરી તો અમન તો કહો.
બધું નક્કી જ છે. એ બધું અમારું છે, અમારે નક્કી કરવાનું છે.
હા તા હા
એવું એમ થઈ ગયું.
હવ
હા, થઈ ગયું રે.
આમ હરખાઈ કરો, હમુલ આવે એવું કરજો.
અરે તમારે એમાં ભૂલ ના આવે, બધું કામકાજ રેડી છે કમ્પ્લીટ.
હોય
તો આમ તો ટ્રેક્ટર નવું લા, ટોલું નવું લેવાનો વિચાર હતો, પણ હવે શેડા વાધા નતા મળતા.
એવું ને તમે ત્યારે અમે કર એટલે ટ્રેક્ટર લાઈન ટોલું લગન લઈ જાય.
હા હા, એવું એમ તો ડ્રાઈવર બોલાવું હું.
હવ તમે બોલો ને.
હવ ચાલે, ટ્રેક્ટર ઘેર પડી લઈને આવશે.
હવ ચાલે. સારું સારું, લેવડો પેલી મગા ઉભાર કરી.
હો હમણાં
હા
જો લે.
હા, હું ઘરે છું ઢોરો દેવા.
હા,
એટલે આ કોમ તમે હાલ ચાલુ રાખજો અને વર રાખજો દુકાનની.
હા અને આ
દુકાને વાર રાખ્યો
હા હા,
હું શું કહું, થોડાક પૈસા ચાલતા નથી
એ તો હું આવું હેડો પાછા આલું.
એવું છે?
ઓય,
સારું.
અને 2 રૂપિયા આજે વાપરવા.
એ તો હું આલું પછી હું આવું.
હા સારું સારું.
હોન વર રાખજો પાછા. હો.
હુંદાભાઈ પેલા હેડ્યા જ છે.
હા, જા જા જા.
હોય જ્યાં હોય પેલા વળી તો ક્યાં
વડીલ ઓળા જા એમ.
આયા?
હા, આયા તું.
વળી જેટલી વાર થાય
આ તૈયારી પટી લેવડજો હવે.
હેડો, તૈયારી છે, હેડો
લેવડો
હેડો
હેડો.
કરો.
હા
આ ડાલો બાલો વાગી નાખો.
હા,
એ તો શેઠને વાત થઈ.
એટલે હું કલર નહીં કરવાની કેમ?
ના ના, કલર રવા દીધો હવે. એ તો હવે ચોમા આમ નહીં કરો, પૂરું થાય એટલે કરજો.
હા, એવું
હવે વાગી દો. લ્યો લ્યો, આપણે પેલે પેમેન્ટ ફટાફટ હમણાં આવો. ઓય બે, ઓય બે.
હા, એક હમણાં બેહો.
તમે બાજુ આવો, તમે બાજુ.
આટલે એમ કરવાનું હોય આ. પેલા પાછા આવશે ને તો બધું રમણ ભમણ થાય.
તરત પટાઈ નાખો હમણે.
હા વડીલ, શું કિંમત મેલી છે?
હા. કોકી.
કિંમત તો 80,000 લેવાના છે.
ઓય.
80,000 એમ?
ઓય.
એમ તો લઈને તો અમે 1.5 લાખ આવ્યા હતા પાછા.
અને 5,000 કમિશન અલગ પાછું.
ઓય.
ઓય.
એવું એમ?
ઓય તાર.
હાલો હડો, પૈસા તો ઓછા નહીં,
પૈસા એટલે તમે લઈને આવ્યા છો વળી?
પૈસા ઘણા લાવ્યો છું.
હે?
80 છે ને? આ 50,000નું બંડલ ગણી લેજો.
ઓય.
લ્યો, હું તો અભણ છું, મને નહીં આવડતું.
માર ગણવા પડશે?
ઓય.
એટલે ઉપર તને ગણી નાખો.
ડાયરેક્ટ ગણો, પેલું પેલું ગણો.
ગણું છો તાર? જો 1 2 3 4 5 6 7 8 9 11 12 13 14 15
હા, કેમ આવું
આ પેલી જૂની સિસ્ટમ.
16 17 18 19 20 21 22
પેલા વાળો
ભણેલા નહીં લાગતા?
23 24
નહીં બન્યા એ થોડુંક.
તો આ તારી
25 50.
હા, પૂરા છે એમ તો વિશ્વાસ છે આપણને.
પૂરા છે પૈસા હો. હોય એમ ને?
હવ
લ્યો, આ તારી હજારનું બંડલ લઈ દો તો કયું?
હોય ના ભાઈ, આ તો આરે પૂરા છે.
રોજ રોજ બધું જોશે મારી જોડે. ઓય, આ કેટલા થયા
એક કામ કરો કે
આ થઈ ને પૂરા.
થઈ ને?
હોય ના,
70 લઈ લો.
ના મેળ આવે.
70 લઈ લેવાના તમે પેલા 5,000 આલો ને.
એ તો
ના ના, રૂપિયા ઓછો નહીં.
ના ના, એમ ના મેળ પડે.
વ્યવહાર ટુ વ્યવહાર.
એવું છે.
ઓય, હાલવા જ પડી ગયા
હાલો,
5,000 તો આલવા જ પડે કે.
કાયદેસર.
ત્યાંથી ના.
ના ના ના, તમે આ કેટલું ભર્યા પૈસા ભાજ્યા તમે ના બતાવીએ
હા હા હા, તો હા.
ટોલામ ખોમી મત કો.
ના ના, ગત્તુ ખોમી નહીં.
તાને
હા, લો તાણે.
અરે માર ગુજરાત રાખ.
હા, એ તમારે ગુજરાત એટલે બધા તમારા ગુજરાત.
ઓએ,
જો હવે શું કરશે કો?
હવે તમે
હવે વળી આપણે સોદો થઈ ગયો કમ્પ્લેટ.
બસ
હા,
તમે ટ્રેક્ટર બોલાવો, ટોલ લઈ દો.
બસ, હવે
એવું
હા ને
અમે અમારા રસ્તે, તમે તમારા રસ્તે.
એટલે બે ઘડી ઘડી ટ્રેક્ટર આવે છે.
ના, અમારે ઘેર કોમ.
એવું
હવે ડોશી હવે ફોન કરે છે કે હવે દોવાનો ટાઈમ થઈ ગયો મારે.
એ વાત સાચી.
ઓય,
અત્યારે તમે તો ડૂસે ખતરનાક હજી.
બે ભેગા હતા પાછા.
એવું છે?
ઓય ઓય, લેડો
બે ભાઈ છો?
જાડ આપણે હેડો.
હો તમે.
તમે હવે બેહો, ટ્રેક્ટર લઈ
હું ફોન કરું ટ્રેક્ટર વાળા.
હવે બોલાવી દો.
હા
ટોલું લઈ જાજો.
હા, ફોન ફોન કરતા રહેજો પાછા.
અમે લઈ જાજો. એ હારું, કોઈ કોમ ફોન કરજો.
હા, એ હા.
એ હારું, આવજો.
હલો, એટલે આપણે ટોલું રાખ્યું છે હવે ચોકડી ઉપર. હવે તું ટ્રેક્ટર લઈને આવે ને, ટોલ લઈ જાય ફટોફટ. હવે હું ઈકણ જ બેઠો છું. એ હારું હેડ.
એટલે કરે કરો
હા, લઈ જવા છે એમ ટોલું.
કને
બીજું
મારું જરા એવું લાગે છે, ફોન કરાવવા આવેલો છે.
શું વળી કોઈ કામ કરાવવા આવ્યા છો શું?
ના ના, આ ટોલું રાખ્યું તું તો હવે ટ્રેક્ટર આવે છે લેવા.
તો ચિયો ટોલું હાર્યું?
ઓય.
અને કોને રાખ્યું? તમે રાખ્યું એમ?
ઓય, 80,000માં રાખ્યું છે. ઓય.
બરાબર રાખ્યું.
આપણે બે ઘંટાળ હતા, એક કાળો કાળો હતો ને એક દોઢ ફૂટ્યો હતો.
એમ?
ઓય.
આ તો પણ પેલા એનું છે, બીજાનું છે તો.
પણ 80,000 રૂપિયા લઈ ગયા મારા પાસે, 5,000 રૂપિયા કે કમિશન થાય એમ કહીને લઈ ગયા છે.
એવું છે ને, હું ફોન કરીને પૂછવા આવ્યો.
પૂછો તા.
હલો,
બોલો.
તમારે કોઈ મોણો મેલે તો એટલે લેવા ટોલું?
ના, કોઈ મોણા આવ્યો નહીં આપણો. કોણ આવે એ?
તો એકને ઘોડી લાયા છે કે લેવા છે ટોલું, ટ્રેક્ટર આવે છે કે ફોન કર્યો છે?
જેમ ટોલું મારું છે ને વળી બીજો ચિયો વડીલ આવ્યો.
એ કરે તો તમે આવો હેડો, તો એકણ આવો.
હારું હેડો, હું આવું.
હારો આવો.
હો.
એ હા.
એ હા.
બે આવી છે.
ઓય.
ઓય, આ ટોલાનો માલિક આવી.
ટોલાનો માલિક આવે એમ?
ઓય.
પણ એ તો પૈસા આલ્યા છે તમે.
એમ નહીં, એ તો આવા દે, પછી તમને બતાવું છીએ માલિક છે.
ઓય. એ હારો હેડો.
હા, આવા દે.
બેહો તમે હોય.
ઓય, બેઠો ને.
બે.
અલા વડીલ, ના થોડો મોસમ ફેરી નાખો ને, કોક વાયરો હારો આડ્યો હમણાં.
હા. એવું છે?
ઓય.
લે પકડો, એમના પકડો તમે.
લો પકડું.
હા, આટલો રાખો તો.
બસ આટલે નાખો, વાયરો આડે ને હારો.
બેહો હમણાં. હા, બેહો.
ઓય
હા, જબર આવો વારો લ્યો.
અલ્યા ભમરાભાઈ,
ઓય, આવો રા.
ચેમ ટોલું શું હતું? ટોલાને શું શું?
આ છે ટોલું લેવા.
એ ટોલું મારું છે ને, ચમ લેવા આયા છે?
એટલે તમે નહીં મેલ્યા એમ ને?
ના, એ તો હું ઓળખતો જ નહીં.
એવું છે ને, તો હારે આ છે કે આ ટોલાના માલિક છે હારે.
કોણ છે ઘંટા? એવું છે?
ઓય.
તો પેલા બે હતા.
તો હવે કોણ તમે એલા કોણ હતો અમને છે ખબર?
ચોટ લઈને આ તમે એવા
તમારા ગામના તમે નતા ઓળખતા?
ના, હું ચે ઓળખું છું યાર.
અલ્યા મન ભેગા થયા કે ટોલું મારું છે, ઓય આયા હતા.
જેવા હતા જેવા હતા જાય.
એક કાળો હતો ને એક દોઢ ફૂટ્યો હતો.
એક કાળો, એક દોઢ ફૂટ્યો.
ઓય, ધોતી ધોતી.
અને અરે કે પૈસા મને આલ્યા પાછા છે એમ કે.
અરે પેલા ભૂંડના કરનારા હજી તો.
ઓય, પેલા તમારા અંગત વહેલા આયા હતા હીરા.
તમારા પાસે નતા યાર, હું ટોલું જોતો હીરા ઓય આયા હતા, શેઠ પાસે કીધું હું.
ઓય ઓય.
ચોટ જાય જાય.
એ તો કે હું કોમ છે કે જ ઘેર એમ કીધું.
ઈયન પાસે પૈસા અને જે છે પાછું લાવજો રૂ ને ટોલું તો મારું તો નહીં મળે, આજે નહીં કાલે નહીં મળે.
એટલે પણ હું 80,000 રૂપિયા આલ્યા છે યાર.
તો એ તો તમારે પર જોવું પડે ને તાણી.
ચમ તમને ચમ માથા વા આયલો છે?
તો હવે
કોઈ પૂછાવાના ધણી થઈ ગયો ટોલાના.
એ આ તો કે ટોલું અમારું છે કે.
કઈને કીધું અલ્યા ઈયન પાસે બોડી બકરી નહીં હારી.
એવું છે એમ?
તાર
તો તમે ઓળખતા હશો કોડી?
ઓળખા હારી પછમ.
બે બે લુખવાડે છે, લુખવાડે.
એવું એમ?
ઓય.
એ તો બધું એનું કોમ જ કરે છે.
તો કોક કરીને બોલાવ યાર.
અમારા જેટલાનું કોમ કરે ને એ ગળા કરવાના હારી કોમ જ કરે હારે.
એટલે વડીલ, હું તો ટ્રેક્ટર નવું લાવ્યો હતો ને ચાર દાડા ટોલું ગોતતો હતો તો કોઈ ભેગા થઈ ગયા.
તે ટોલું ગોતતા તો કોક વાડા વાડા નીચે જવું પડે. આ તો રિપેરિંગ કરવા મેલેલું ટોલું મારું છે. એ ના તો રાગે રાગે રિપેરિંગ કરવાનું કીધું છે, વ્યવસ્થિત બનાવજો.
તો તાણે આ મારા દુકાન આમાં ધંધો બગાડાવે.
તાણી
અત્યારે બોલાવ યાર, ઓળખતા હોય તો 80,000 રૂપિયા લઈ ગયા મારા.
બોલા નહીં, હવે એની ગોતવા જવું પડશે તો ક્યાંય બંકા ફરાર થઈ ગયા છે.
એવું છે
તાણી
ઓય
તો એક કામ કરે, હેડો હંગાત હેડો.
હેડો હેડો શેઠ, તમે હંગા ટાણા આવા કતરા કરો છો.
લે હાડો તો આ તો મારી આબરૂ જાય એટલે મારા દુકાનની આબરૂ જાય.
85,000 રૂપિયા લઈ ગયા મારા યાર. ના ના હારું, પણ હવે હંગાત હેડો
હેડો.
લે હાડો ગોતો હાડો છો.
હેડો.
હા, એટલે શું મજા પડી છે, કેવો મુર્ગો આવ્યો ને.
એટલે મેળ પડી ગયો નહીં. આપણે બેઠા બેઠા દુકાનમાં ભાગ પાડી નાખો ચાલે ને આપણી ઓફિસમાં.
હા હા, ભાગ પાડી નાખ, આપણી ઓફિસમાં ભાગ પાડી નાખ. હા,
ઓય આવા રોજ આવજો એટલે મજા આવે ને.
એટલે શું કોમ થઈ ગયું આજ તો,
પણ એ મજા આવી ગઈ ને. હું તો એટલો હરખમાં છે ને.
જબ્બર મજા આવી ગઈ.
આ તો યાર હું એક વાત કહું, આજ તો ડોશી રાજી રાજી થઈ જાય.
બેહો. હા હા, કેમ
દાગીનો કરવા મિલ દેવા છે મારે તો પૈસા આવે તરત.
કેમ પૈસા તો આયા જ છે કે?
ઓય એમ નહીં, ઘેર જઈને ડોશી ના લે ને તાર પહેલા તો ડાયરેક્ટ દાગીનો કરી આવો.
તો હા, ફોન નહીં એમ
હું ને નહીં હવ અમે ભાગ પાડજો તમે.
આપણે તો પૈસા, આપણે તો હાલ ડુસી હાલ કશું કરાવું નહીં.
ઓય ઓય એવું તમે મજા કરો
આ પૈસા આયા કે નહીં, જલસા કરવાના છે હોય. હા હા, આપણે જલસા કરવા.
ચાલે. અને ફેર આવશે એટલે તમે તો કરાવજો.
ફેર કોઈક મુર્ગો આવે ને એ દાડે વાત ગણો.
ઓય હાસો હાસો. આમાં આ કેટલા હતા? 50 હતા.
હોય એમ
અમે તમે ભાગ પાડો. હા, અમે જ પાડો.
આ બેઠા તો, આ બેઠા તો
અરે છે ઓહો,
એ
ઉતરો ઉતરો ઉતરો.
આ બધું તરત
જોકા અરે બધા બે
પેલું તો તમને સંસ્કાર જેવું છે કોઈ
સના સંસ્કાર શું વાત શું યાર?
કોક આવે છે એમ કે કોઈ આવો બેહો એમ તો કહેતા આવડે છે કે નહીં આવડતું?
લ્યો, આવો હેડો, બેહો બેહો.
બે આ રીતે
તમે હમણાં આવતા રહો, બેહો કોઈ બેહો તમે.
બેહો. કેમ આયા કો? કોઈ કોમ હતું?
હવે તમે મારું ટોલું છે વેચી માર્યું છે?
ચી ટોલ વાત શું યાર? અમે ચી ટોલ ખબર છે?
એટલે ભમરાભાઈ ટોલું આપણું
બોલો બોલો. ટોલું નહીં પડે તમે વહેલા આયા, તમે નથી ના પાડી ને.
વહેલા અમે આયા હતા, તમારે બેઠા હતા, તમે ના પાડી હતી, અમે નતા જતા રે તો પછી
હા હોય હેડેક પર હતા.
આ બે લઈ જશે 80,000 85,000 રૂપિયા લઈ જશે.
80-85 હજાર રૂપિયા લઈ ગયા એમ?
ઓય 80,000 ટોલાના 5,000 કમિશન લઈ જશે.
આ ધણી પાસેથી તમે પૈસા લીધા છે ને ટોલાના?
સબૂત સબૂત કયો છે?
સબૂત તો એ લાવશી ગમે હતી. તમારે હવે હાસુ બોલવું છે કે પેલી લેબડો ભોજીને ગોઠું કાઢું તમારે બેડમ સોણી સોણી
સાચું તો બોલ્યા છો.
પકડી ગયો યાર. ઈ અમાર ગામના અરે મને ખબર છે કાયમ અરે અરે ગળત કરે બધાનું.
એવું તો બેહારું બેહો.
લે બેસ બેસ, વાત તું ને બેહારવાનું
વાઈન ખબર પડી ગઈ તમને? આલી હું ટોલ
તે ટોલું તમે આલ્યું તો ખબર પડી જાય કે એનું છે ટોલું તો.
ના
તો બેહો, તમારે કોમ છે, બેહો.
આ બેઠા કે
જેવા જેવા છેતરી ખાવાનું કરે છે. અરે
ખાવા નહીં કરતા.
તમે પેલા વાઈન પાણી પૈસા બે પાણી બુધો બુધો હભાઈ લો, પૈસા હમણાં લઈ લો. તમારે
પૈસા લાવો.
લ્યો લ્યો, લઈ લો, લ્યો, ક્યાં છે પૈસા? લ્યો
તમે પકડો લ્યો નહીં.
અલા પૈસા તો વપરાય ગયા, પૈસા તો વાપરી નાખ્યા
તમે
પૈસા છે વાત છું.
તારે પૈસા સીધ નહીં જો,
લ્યો લ્યો, તો ફેંચી લ્યો,
આ થપડો પેલી પૈસા તો હું ચેક કર, તું પકડ.
પૈસા જ નહીં.
હા
લ્યો ગુજો ફેંચી લ્યો. લ્યો
અરે શું છે?
ઈ તો પેલું છે, આ ડોશી ઓલે કેળા લીધા છે.
પકડો તમે. કેળા લીધો તો શું લીધું છે?
હલવાયા.
એમ નહીં કાઢવા.
હલવાયા પૈસા જબરદસ્ત હલવાયા.
એને પકડેલા જ હોય તો.
એમ નહીં કાઢવા, પકડ. એક ખાપ ભેળા કાઢી નાલા છે નહીં ફાડ દે હમણાં.
જો જો અંદર.
નાખ્યો મુંદ્રા.
અલ્યા એ પૈસા હવે બતા દે, બતા દે પૈસા.
પૈસા કાઢ તું, પૈસા કાઢ તાર.
મેલા મેલા એ
હવે માસે નહીં પૈસા મોલ દઉં છું, પણ આમાંથી ઓછા કર્યા છે 5,000 રૂપિયા.
ઈ 5,000 પૂરા કરી આલો.
કશું પૂરા નહીં થાય, વાપરી નાખ્યા છે.
તું પૈસા પકડ લે, પૈસા પકડ ને પેલા પકડીને બહાર કાઢ. પેલી ભોજીને મારવા છે.
બસ.
ઓય
એટલે કોક પાછી આપણું જાય અમારે.
જો હતી તમારે છે ભાગની છેડે ભોજેલી હતી.
2% વધી છે, 2%.
એક ટકો ના વધે એમાં મજા છે.
ઓય.
અલ્યા તમે યા આબરૂની વાત કરો, 1.5% વધી છે એ રાખો કી.
એક ટકો
ઓય.
નહીં રાખવી. તું ભમરા બાર લે, બાર લે.
ઈ આબરૂ આબરૂ નહીં, મારે પેલી આ દુકાનની આબરૂ તમે ઘટાડી મારી દુકાન કોઈ ગ્રાહક આવતી ના
અલ્યા ના ના અલ્યા કશું.
બાર કાઢો, બાર કાઢો.
આવે.
અલ્યા પણ સંપર્ક તો પહેરવા જો.
ચપ્પલ પછી અત્યારે
અલ્યા પહેરવા જો ક્યાં?
તું લે આય અમથા. પેલા પેલા થાપડાય. તું પેલા થાપડાય, મોન થાપડાવ.
અલ્યા લીલા તો લ્યા.
જે હોય તો પકડીને થાપાવો.
યા મરી જાય હો.
અરે એ હવે હું શું કહું ખબર છે?
ઓય.
મારો
હોભળો. હોભળો લ્યા.
હવે વાત તો
મારો
ના આવ્યું હમણાં.
અલ્યા હોભળો લ્યા.
પકડ તું, પકડ. ફોન મારું હું હજી બાકી.
અલ્યા હોભળો કી.
મરી જાય
ઓન મારો ઓન.
અલ્યા મરી જાય છે લ્યા પજા.
તો ખોટું કરે તો પડે જ.
આજ તો તમે આડા આવતા જ ના.
અલ્યા એ
હજી
અલ્યા એ અલ્યા મેલો લ્યા.
ઓય.
મેલો.
હવે વાત
હવે છે ને
કોકના ધંધા બગાડો, ધંધા કોકના.
અલ્યા ઉભા રહો લ્યા, હું વાત કહું.
પેલા વાત તો આપણો યાર.
હવે તમારે પૈસા પાછા મળી જશે કે નહીં?
પૈસા તો પાછા મળી ગયા છે, પણ પેલી દુકાનની સાફ ખોટી નાક મારે ખરાબ થાય.
હા તો હવે શું છે તાર? અલ્યા
હજી
તો ગ્રાહક આવતું હોય તો પેલું ના હાલે.
એમાં કોઈ ના ખરાબ પડે છે.
ગરમી ચમ કરે તું? ગરમી ચમ કરે?
અલ્યા ગરમી નહીં કરતો, પણ હવે છે ને પૈસા પાછા.
પેલું કરું હવે આપણો વાળું, આપણો વાળું કરું.
હા એ આપણા વાળું હવે નહીં કરવું. અરે ત્રણ જણા છે ને, આપણે બે જ છે, હમણાં મારી મારી ને.
વાપરો, હું શું કરું?
હા હા ના એવું નહીં કરું, દેવું નહીં હવે.
તમે વાતો કરો અને હું દઈને જતો રહું. લાવો. એવું
એમનામ આપણે પટાઈ નાખવું છે.
બધું વાતો કરે છે, વાતો.
એ આ તો લ્યા ગલ્ફર, આ તો બંધ કરી નાખે લ્યા હોય નહીં.
હવે
એ પૈસા હવે નહીં સારા
હવે સટકે છે,
મારવા હોય ને મારવા છે.
હવે મગજ ગરમ થાય હો.
અરે હો હો એ ભાઈ અરે
જેવા જેવા મારા છે શિષ્ય છે રે.
જો મારા ઓળખા આ તો બા હોમે થઈ ગયું.
જાણી
બધું દેખાય છે. લાયા.
ઓય ને ઓય ને હજી ઓછા મારે ભોજીને મારવાના હતા.
ઓય. ઓય, એટલે ને.
અલ્યા પાછા ઉઠ ઉઠ લાગે.
હા, એને સંપલ જ ખોયો, સંપલ જ ગયો.
હે અલ્યા સંપર્ક તો લ્યો નવા લાવશે ને, પણ હવે છે ને આજ પછી આપણે આવી મેટર નહીં કરવી. આ ગલ્ફર આ તો બમ કઈ નાખ્યા છે.
મારી મારી તોડી નાખે ને.
ઓવે હેડ લે હેડ હવે.
લડો ઘર ભેગા ખેર ખેર જઈને કહેતા ના ના ક્યાં ગમો પટી ગયો, આપણું ગતું એ નહીં રે.
ઓવે આવી મેટર કરવી જ નહીં. ના કહું, ના ના કેવું જ નહીં. લે હેડ હવે આપણે.
ઓએ.
તમારે આવી કોકની પૂછાવાનું, ઘરધણીને પૂછાવાનું, ટોલું ના લઈ રહેવાય અને કાળજી રાખવી પડે.
હા ના, હાથો હાથો તમારે કેવું.
હા તો
અને હવે જે બેઠા હતા ને હવે.
ના હવે ના બેઠો ને ના છેતરા હોય
હા, હજી કન તો આ તો હજી કાંઈ કલર દુખે, હજી કલર મારવાનો જ બાકી છે ને.
એવું તો એમ.
ઓય.
ઓ હજી કાલ વાત છે,
તો કાલ ફેર આવજો, થોડાક રમાડજો.
કાલ ઈ તો આવશે જ નહીં વળી.
એવું એમ?
ઓ ઈ તો સૌ રતન પડ્યું હાલ તો ચીડી
ના ના, સારું સારું.
એટલે તમારે કાળજી રાખવાની છે કે આવી રીતે કોઈના વિચાર પેલા આવીને નીચે ના આવી ના જાવ પાછું વિચાર મને માર્કેટ બની જાવ.
ના ના, સાચી વાત છે.
શું કીધું?
એ સારું હો.
હો લો હેડો તાર મુહૂર્ત જાઉં ઘેર.
એ સારું.
અને ભમરાભાઈ કાલ ટોલાને કલર કોમ ચાલુ કરજો તમે.
હા, ના થઈ જાય આપણે.
શું કીધું?
હવ થઈ જાય કાલ.
હવે ટોલું જોવા મારવા ધાધુ પડ્યું રાખવું નથી, આ ફેરા ઘણા છે એટલે. હો અને કોમ જબરજસ્ત કરો છો મને ખબર જ છે, પણ વ્યવસ્થિત ફેર થોડો કલર બલર ડબલ મારજો.
ઓય ઓય, ના ના થઈ જાય. હવ. ના ના, કલર ડબલ કલર કમ્પ્લીટ થઈ જાય.
હો હો કાલ કલર કોમ ચાલુ થઈ જાય.
ના વડે.
હા આવજો.
હા હા.
હા.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.